નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા કસ્બા ખાતે રોહિત નગર પાસે ગાય માતાને તીન હથિયાર વડે હુમલો કર્યો હતો. એમાં બજરંગ સેના સવારે આખી ટીમ ત્યાં ઉમટી પડી કારણ કે બજરંગ સેના ગાય માતા માટે લધીર પણ અપમાન નહીં સહે કારણ કે બજરંગ સેનાનો મુખ્ય હેતુ એ જ છે કે ગાય માતા કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં. અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દીનભા હવેલીએ જણાવ્યું હતું કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને પોલીસ પ્રશાસન જલ્દીથી જલ્દી પકડી લે કારણ કે આવા અનેક અનેક કૃત્યો ગાય માતા ઉપર મહેસાણામાં થાય છે તો બજરંગ સેના હવે એના માટે એક્શન મોડમાં આવશે. અને આ સેવાના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દીનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, ગુજરાત પ્રદેશ મહામંત્રી ગૌરક્ષક વિકાસભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર અને મહેસાણા શહેર યુવા મોરચા પ્રમુખ નીરવ વાઘેલા અને એમની ટીમ સાથે ઉપસ્થિત હતા. હવે બજરંગ સેના ગુજરાતની અંદર ગાય માતા માટે લડત કરશે અને ગાય માતાને રાષ્ટ્રીય માતા કરવા માટે ખૂબ જ મહેનત કરેલ છે. Patvi Gujarati News, Hitesh Modi, Mehsana.
Dineshji Dhanaji Thakor, હું બજરંગ સેનાની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું. આ કસ્બા વિસ્તારની અંદર જે ગાયના ઉપર ઘા વાગેલા હતા, તો તે આગળ અમે ગયેલા હતા, તે આગળ અમે જોયું તો ગાયના વાગેલું હતું. તો અમારું પ્રશાસનને એવું કહેવું હોય કે એનો આરોપીને લાવી એને કાયદેસરની કાર્યવાહી કરો અને એના પર એક એવો ગુનો દાખલ કરો કે ફેરવાની આ કોઈ ગાય માતા ઉપર આ અત્યાચાર કરે નહીં. અમારી બજરંગ સેનાના દરેક હોદ્દેદાર અમે બધા એકઠા થઈ અને આનું પછી ઉગ્ર આંદોલન ના કરવું પડે અમારે.
આજે તમે અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા હતા?
અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન.
આપનું નામ જણાવજો અને શું કાર્યવાહી માટે અહીંયા આવ્યા હતા?
વિકાસ ચૌધરી બાસણા, ગુજરાત પ્રદેશ મહામંત્રી ગૌરક્ષક બજરંગ સેનામાં હું કામ કરું છું. આજ બપોરે સવારે નવ વાગે એવા સમાચાર મળ્યા કે ગાયને વાગેલું હ. અમે જગ્યા પર પહોંચી ગયા એટલે ગાયને કોકને ઘા મારેલા હું. આવાના બનાવ મહેસાણામાં રોજ બને જ છે, ન બનતા રહે જ છે. આના આગળ પણ કસ્બા રોડ ઉપર આવું ઘા આવું બન્યું જ હતું. એ દિવસે અમારી બજરંગ સેના મેદાનમાં ઉતરીને એનો ન્યાય હોજે ને હોજે ચોવીસ કલાકમાં લાવી દીધો હતો. આ ફેરથી બનાવ બન્યો. હવે આવો કોઈ બનાવ બજરંગ સેના ચલાવી દેશે નહીં. હવે આવો બનાવ બનશે તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે ઉગ્ર આંદોલન થશે, બજાર બંધ કરી દેવામાં આવશે અને જે આ ઘા મારું એમને તાત્કાલિક પોલીસને રિઝલ્ટ આપવું પડશે અને તો કોઈનું બજરંગ સેના ઓફળવામાં આવશે નહીં. અને તમને ગાયો ના પોહાતી હોય તો ગૌચર ખાલી કરી આલો. તમને ગાયો ના પોહાતી હોય તો નગરપાલિકાવાળાને કહો કે ભાઈ તમે જો ગાયો મૂકો તો પાણીની સગવડ હોતી નહીં, તો ઘાસચારો હતો નહીં, તો ગાય ચીધી કન રે. તમારે કેવું કે ભાઈ ગાય તમે ચલો નગરપાલિકા મૂક્યો કે ડબ્બા મૂક્યો, પણ ત્યાં કોઈ સગવડ તો હોવી જોઈએ ને. આ બધાનું બજરંગ સેના ધ્યાન રાખે જ છે ને બધું અમને ખબર જ છે. અમારે બજરંગ સેનાને કોઈ એવું પગલું ના લેવું પડે કે બધાને તકલીફ પડે એવું વિચારીને આનું રિઝલ્ટ લાવી દેજો, નહીં તો બજરંગ સેના ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. જય જય ગૌ માતા.
જય
જય શ્રી રામ.